આહા, આ થોડી ભેંસ્યું હતી અને થોડી ગાયું લીધું. મને એમ કે એક કેન થાય છે બે કેન ભરાય. તમારા દીકરા ડેરી વાળા ફેટ નથી દેતા. ડેરી વાળા ફેટ ન દે અને આમ ખોર વાળા ભાવ સડાઈ જ જાય, સડાઈ જ જાય. હવે કરવું શું? અને અહીંયા નીણ નાય તૂટે છે. આજ ક્યાં માલ ધરવા?
કા દાદા?
અલે ઓલી વાડામાં બાંધ્યું ને બધું સારવા જા.
અરે મારે સા પીવી છે દાદા.
એ સાનો દીકરો થામા, માલ ભૂખ્યા બાંધ્યા છે.
તે પૂછે જ બાંધે ને, ભેંસ્યું હોય તી તોય નીંદનું પૂરું ન થતું, પાછા ગાયું લઈને આયા. આ બધા શારે કોઈ ખરાબા વારીને બેહી ગયા હે, તો મારે ક્યાં લઈને જવા?
એ દીકરા, એ તું કાંઈ ઉપાધિ કરીમાં, ગાયોની હેતા લાગશે ને એટલે રેઢા ખરાબા મૂકી દીશે. આપણે થોડાક દી આવી કષ્ટી છે અને આજ તારે કાંઈ ઉપાધિ નથી.
કા દાદા?
એ ઓલા ડોહલીની વાડી આપણે રાખી છે સારવા.
હે?
હા, અંદર પૂરી અને તારે બેહી જ રહેવાનું.
વાહ દાદા વાહ. હા તે કાંઈ વાંધો ને દાદા, તો હું જાઉં હું.
હા જા જા.
હારું દાદા, ભલે અત્યારે સા ન પીવા દીધો હોય પણ ડોલીને વાડીએ જઈને એકાદી ગા દોઈને દૂધ પી લઉં ધરે.
હાય, ડોહલીની વાડીમાં સારવાનું ડોહલીને પૂછ્યું તો મેં નથી, પણ જો ડોહલી આવી જશે ને તો મારા દીકરાને ધરવી દેશે, નકર આ એક દી મારો માલ તો ધરાઈ રહેશે. કાલની વાત કાલ પછી.
બટા વાળવું નથી, વાડીએ જા, લાઈટ આવી ગઈ છે. તું આપણે જાઉં ઝાડ પાઈએ.
કાંઈ વાંધો નહીં બાપા.
એ બટા સા ઉપડ્યો.
મળે વાડીએ જાઉં છું જાહેર પાવા.
એ બટા ઝારે જ પાજે, એટલું તારા તારો બાપો પાઈ દીશે.
ભૂરે ભૂરે ભૂરે, આ ક્યાં જાય હે? હે ઉહુ. જામો પડી ગયો હે. દાદા ખેતર રાખી લીધું ને એટલે કે આડું નહીં રહેવાનું ને કાંઈ નહીં. અને આમાં મારે અઠવાડિયું તો ટાઈમ વહી જ જાય છે ખરેખરનો. હે કુક કુક, ભૂરે ભૂરે, આ કેમ રહે? હે
જાયનો ઘેરો રહ્યો ને હારી સારી બાર કરી અને આખો લીલામ જવા દેવો છે, એટલે એકારે પૈસા આવે જામો પડી જાય. મારા દીકરો આ માલ તો બધો ભૂરિયાનો, મારા દીકરે ઊભી જારમાં મેક્યો. ઊભો મર તારી જાત ના રે.
ભગી રે. ઉહુ.
કાઢો લે.
કાને આ ઝાડમાં શું લેવા મેલ્યા માલ?
મારા દાદાએ કીધું શું?
દાદાવારીના ઝાડમાં મેકવાના ઝાડમાં? આ કેવડો ઝાડનો ઘેરો હતો અને કેવડા કેવડા ભોઠા કરી નાખ્યા. આ મદદ થતી, આને મદદ થતી તમને?
ડોલી હાથનો ઉપર તો હવે તને કહી દઉં, પેલા મારા દાદાને સારવા દીધું ને હવે પાછો મારવા માંડે તું મને.
તે આવું તને કોઈને કીધું?
મારા દાદાએ કીધું, મેં કીધું દાદા ક્યાં લઈને જાઉં? તો કે ડોલીને જાહેરમાં જઈને મૂકી દે, આપણે સારવાર રાખ્યું હે.
આ સારવાર રાખ્યું હે?
મારા દાદાએ કીધું માતાજી ના બસ.
આમાં અહીંયા તું આલે હાંડો, અને જેટલા દૂધના રહ્યા ને બધા દોયા જા.
કા ડોલી?
લે, તાર દાદા તને વાત નથી કરી?
ના,
આ ઝાડ મેં સારવાર દીધી હે અને દૂધ મારે લઈ જવાનું છે. જા જા માર દીકરો જા, બધા દોઈ નાખ હો.
તે એ વાત થઈ તો તે લાભા કામ લીધા આવી
અને મેં કીધું તારા તને કીધું છે કે નહીં તાર દાદા એટલે?
એ નથી કીધું ડોલી.
હા તે જા જા.
બધા જોઈ લઉં ને તો ઓલું કેન ક્યાં?
હા હા, ઈ ક્યાં પીડ્યું?
હા તે કેનમાં નાખી દઉં.
હા
હા તે વાંધો નથી, લાય આ લાકડી દે.
દીકરા, જાય તો તે સારી દીધી છે, પણ દૂધનું ક્યાં રહ્યું ને આજ મારા ઘીરે જાય છે.
આ કાંટા ને બાટા ને બધું છે. આમ તો જો આમાં એરું રે એવું છે. મારો દીકરો અગોસર મટાડતો નથી, નકરો આટા મારે ફળિયામાં ધીરે આય રહે છે તોય.
હે કળયુગી આવી ગયો કાળમો, હવે શેતજો નર ને નાર રે. હે સતના માર્ગે સાલજો ભાઈલા, હે નકર ખાવો પડશે માર રે. હે સતના માર્ગે સાલજો ભાઈલા, નકર ખાવો પડશે માર રે. કા દીકરા આવી ગયો?
હા દાદા આવી ગયો.
માલ ધરાઈ રહ્યા?
અરે દાદા માલ ટબો ટબો થઈ ગયા. સમજો દાદા, આવડી આવડી જાય રહેતી ને આવડી આવડી કરી નાખી બધી.
વાહ દીકરા વાહ. તે આમ જો હાલ ઓલા કેન તૈયાર કર અને આજે એક કેન વધારે લઈ લીજે. માલ ધરાણા છે ને તે દૂધ જાજુ થશે.
એ દાદા માલ તો બધા ધોવાઈ ગયા અને દૂધ તો આ તો જાજુ જ કાઢ્યું હતું, પણ બધું દૂધ રહ્યું ને એ તમારો માસીઓ લઈ ગયો.
તે મારો માસ્યો કાં લઈ ગયો?
તો દાદા તમે એને વાત નહોતી કરી?
સીની
એને કીધું કે જાહેરમાં સારવાના અને દૂધ બધું મારું. તાર દાદા વાત થઈ ગઈ એટલે દૂધ બધું એ ઘરે લઈને વહી ગયો.
આહા હા હા, કપાતર તું મને ભૂખ ભેગો કરીશ.
દાદા તમે મને પૂરી વાત તો કરતા નથી.
એ પૂરી વાતના દીકરા, એ બધું આપણું દૂધ લઈ ગયો. હાલ ગયો ગા હું લાકડી હા લેવા જાઉં છે.
હે
એ બુદ્ધિ વિના ના તને આખો મલક છેતરી જાય. હમણાં તો એમાં એક લીટર ઓછું થાય છે ને તો સો રૂપિયાની મને ખોટ આવશે.
રામ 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 રામ.
હાય હો.
આ બધા શું લાવ્યો?
બાપા દૂધ લાવ્યો, દૂધ.
આટલું બધું દૂધ ક્યાંથી લાવ્યો?
એ જો બાપા, માથે વજન છે, મારે તમને શું વાત કરવી? એ બાપા, એમાં એવું હે ને કે ભૂરિયન માલ રહ્યો ને એ આપણી જાય સરી ગયો અને મેં આટલું દૂધ લઈ લીધું.
આટલા દૂધમાં તારી બાપ જાહેર સારવા દેવાય?
બાપા હા, તારો સારું છે. મેં એને જાય સારવાર નથી દીધી, એને આપણી જાય બધી સારી દીધી, એટલે તો આ દૂધ બધું હું લઈને આવી આવ્યો છું. હમણે એ દીકરો અહીં આવે ને એટલે આપણી જાયના પૈસા બધાય લેવા આવે. જોવો તમે
તો બટા વાંધો નહીં.
બાપા, જો આયા. આમ જો, તેમ કઈ ન બોલતા, હું બધી વાત કરી લઈશ, તેમ બે જાવ ઘડીક.
એ ડોહલી, તારા ને તારા બાપાને દૂધ ખાવું હોય ને તો ભેંસું બાંધી લેવાય, ભેંસું. એ કોકનું દૂધ લઈને નો વિયાવાય. એ આ તો છોકરું કહેવાય, માલ ક્યારેક ગરી હોતી જાય અને જાહેર સરી ગયા હોય તો શું થઈ ગયું? આ તારા બાપ કેટલા રૂપિયાનું દૂધ છે?
પણ ભૂરિયા, હા તો રે ને બાપા, તારું દૂધ મારે શું કરવું છે? તને પાછું જ દઈ દેવું છે. ઉભા રહ્યો
ઘરનો ભાવ સાંભળ્યો છે? એ બે હજાર ની ગોણી આવે છે, બે હજાર ની.
સમજો દાદા, બસ આવી રીતે કડક જ રહી ગયો
હો દીકરા હો, મન નો કેવું પડે.
બસ.
એ લઈને લઈને ડેરી વહી જશે.
ભૂરિયા. આમ તો અનેતીનું મારા બાપા આમ તું કોઈને ન વધરે. મારે તો જો ને નીતિનું ખાવું છે. અરે તારું દૂધ હાલ.
લઈને બાપા, લઈને હાજને હાજને.
ઓય ઉભો રે, મેં તારો વ્યવહાર તો કરી દીધો, તું મારો વ્યવહાર કરતો તા?
સીનો
ઓલી મારી જાયનો ઘેરો રહ્યો ને એ પંદર હજાર નો માંગ્યો તો, પણ તું ઘરનો છો ને એટલે તને દસ હજાર માં દીધો. લાય હાલ.
દીકરા, તો દૂધ દઈ દે. આજનું દૂધ ભલે ઈને રહ્યું, ઇનામ સરી ગયા છે ને, દઈ દે દઈ દે.
આય મારે દૂધ નથી જોતું, મારે મારો વ્યવહાર જ જોઈએ. કાંઈ પૈસા
પૈસા ક્યાં હતા?
અરે દીકરો બસ, દીકરો થાત, કાંઈ પૈસા. આ છોકરાને સારવાર તે કાઢ્યો તો આ પૈસા ભરવાના થાય એટલે ભી પડે છે. હજી સન્માન્ય કરે, કાઢ કાઢ. જોઈન બાપા, જાયના લીધા ને દસ હજાર. આલ્યો.
દાદા.
હા બોલ.
દસ હજાર ન્યા દીધા, એના કરતા દસ હજાર ની નીંદ લઈ લીધી હોત તો ગાયું ડૂબા રહ્યા ને એક મહિનો બેઠા બેઠા ખાત. દસ હજાર તો દીધા, પાછો માર ખાધો એ નોખો.
મૂંગો મેં અલે ક્યાં નહીં લઈ લે, દૂધ તો ઘણું પી જા.